સમગ્ર દેશ અને દુનિયા હાહાકાર મચાવનાર કોરોનાના કેસમાં હાલ ભલે નહિવત હોય પરંતુ કોરોના બાદ તેની ગંભીર અસર જોવા મળી રહી છે. મૂળ ભારતના અને યુએસમાં સ્થાયી ડોક્ટર કશ્યપ પટેલના રિસર્ચમાં ચોંકાવનારા તારણો જોવા મળ્યા. cancer અને હાર્ટ એટેક જેવા રોગોનું પ્રમાણ વધ્યું છે. કોરોનાની જે આફ્ટર ઇફેક્ટ છે તેને યુએસમાં લોંગ કોવિડ કહે છે. આ લોંગ કોવિડમાં હૃદય, ફેફસા, હોજરી, લીવર, બ્રેન અને જોઈન્ટ્સમાં સહિત તમામ અંગોમાં ચેન્જીસ જોવા મળ્યા છે. યુએસમાં સિત્તેર લાખ લોકોને લોંગ કોવિડની ઇફેક્ટ છે. લોંગ કોવિડમાં માનસિક તણાવ વધ્યો હોવાનું પણ સામે આવ્યું છે.
આફ્ટર ઇફેક્ટ કોરોનાની છે એને લોકો લોંગ કોવિડ કહે છે અને લોંગ કોવિડમાં હૃદય, ફેફસા, હોજરી, આપણું આપણે લીવર, બ્રેઇન અને જોઈન્ટ્સ, આ બધામાં ઇન્ફ્લેમેશનના ચેન્જીસ એટલા બધા થયા છે. એકચ્યુઅલી લગભગ બધા ઓર્ગનમાં ઇફેક્ટ જોઈ છે. અમે છે ને એક ત્રણસો પેશન્ટ બહુ ઇન્ટેન્સિવ ડેટા કર્યો છે, તો એમાં લગભગ ચાલીસેક ટકા પેશન્ટના લીવર સ્વોલન લાગે, પછી લગભગ વીસથી પચીસ ટકા પેશન્ટના ફેફસામાં અમે પ્લસ સ્કાર ટિશ્યુ જોઈ કે નાની નાની પેલી એ જોઈ, ચકામાં જોયા છે.
હાલ રોકાઈશું વિરામ માટે.